visnagarમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. તે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના માદરે વતનની ઘટના છે. ખરવડા અને માગરોડા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જે 12 ગામોના એટલે 50,000થી વધુ લોકોની જીવન રેખા છે, તેની જમીન 70 વર્ષ પછી બારોબાર વેચાઈ ગઈ. 1955માં દાનમાં આપેલી આ જમીન આરોગ્ય વિભાગે પોતાના નામે ટ્રાન્સફર ન કરાવી હતી અને અધિકારીઓની બેદરકારીના કારણે આ જમીન વેચાઈ ગઈ છે. ત્યારે આ ઘટનાએ પંથકમાં હડકંપ મચાવી દીધો છે અને મહેસાણાના કલેક્ટરે 86 લાખની ગ્રાન્ટ અટકાવી દીધી છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં સમગ્ર વિગતો. ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના મત વિસ્તાર visnagarમાંથી એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે, જે આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી દર્શાવે છે. ખરવડા અને મગરોડા ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જે 1955થી 12 ગામના લોકોને આરોગ્ય સેવા આપે છે, તેની જમીન બારોબાર વેચાઈ ગઈ છે. આ જમીન રાઈબેન ચૌધરીએ 70 વર્ષ પહેલા ગરીબો માટે દાનમાં આપી હતી, પરંતુ આરોગ્ય વિભાગે તેને પોતાના નામે ટ્રાન્સફર કરાવ્યા વિના વાપરી. આ બેદરકારીનો લાભ લઈને મૂળ વારસદાર ગૌરવ ચૌધરીએ જમીન વેચી દીધી, જેને visnagar એમપીએમસીના વાઇસ ચેરમેન હરેશ ચૌધરીએ ખરીદી.
પ્રશ્ન ચાલુ છે, એ વર્ષોથી જૂનો પ્રશ્ન ચાલતો આવે છે. ત્યાં એક ખરવડા અને મગરોડા ગામનો પ્રશ્ન છે અને આ જે જમીનનો પ્રશ્ન છે એની જાણ અમે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને કરેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. કે સર, જે અમારી ઉપરી અધિકારી અથવા તો પછી અમારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરફથી જે બી સૂચના મળવામાં આવશે એનું પાલન કરવામાં આવશે. આ સર ઓલમોસ્ટ અરાઉન્ડ 60 વર્ષ જેવું થઈ ગયું છે. ડેઇલી અહીંયાની ઓપીડી 100થી ઉપર રહે છે અને અહીંયા ડિલિવરી યરમાં 4થી 5 ડિલિવરી થાય છે.
આ જમીન પર આરોગ્ય કેન્દ્રની મુખ્ય ઇમારત સહિત 7 મકાનો બન્યા છે, પરંતુ 70 વર્ષથી રેકોર્ડમાં મૂળ માલિકનું નામ ચાલતું હોવાથી વેચાણ શક્ય બન્યું. મામલતદાર કચેરીમાં સ્થળ તપાસ વિના કાચી નોંધ પડી ગઈ, જે અધિકારીઓની ગંભીર ચૂક દર્શાવે છે. આ ઘટના ધ્યાનમાં ત્યારે આવી જ્યારે આરોગ્ય કેન્દ્રના નવીનીકરણ માટે 86 લાખની ગ્રાન્ટ ફાળવાઈ, પરંતુ જમીન વિવાદના કારણે મહેસાણા કલેક્ટર તેને અટકાવી દીધી. જમીન ખરીદનાર હરેશ ચૌધરીએ કહ્યું, જો હોસ્પિટલની ઇમારત પર મારી માતાનું નામ લખાશે તો જ હું જમીન પરત કરવા તૈયાર છું.
આ જે જમીનની આપ મને પ્રશ્ન કર્યો એ બાબતે આ જે વાત કરો છો એનો રેવન્યુ સર્વે નંબર 11 છે. એને અડીને રેવન્યુ સર્વે નંબર 10 એ મારી પોતાની માલિકીનો છે.
જ્યારે આ રેવન્યુ સર્વે નંબર 11ની વેચાણ કરવા માટે ગૌરવભાઈ કરીને મારી પાસે આવ્યા, ત્યારે મેં એમની પાસે વેચાણ લેવા માટે એના પૂરતા પુરાવા અને કાગળો માગવામાં આવ્યા. એ કાગળોનો મેં અભ્યાસ કર્યા પછી જે પણ પૂરતા ખૂટતા કાગળો પણ મેળવી અને જોયું કે ભાઈ, એની માલિકીનો હક સાચો છે અને એ વેચે તો લેવામાં મને વાંધો નથી, એટલા માટે મેં વેચાણ લેવા મારે એમ કે ગામવાળા જોડે અને સરકાર જોડે વાતચીત થઈ છે કે 23.99 ગુંઠા સરકારી દવાખાના માટે તમે આપો અને મારી મધરનું નામ લખજો, આવું એ લોકોને ચર્ચા વિચારણા થઈ ગયેલી હતી. અને એ પ્રમાણે એમને એક જ સર્વે નંબરના 60.99 ગુંઠાના બે ભાગ પાડેલા, 37 ગુંઠા વેચાણ માટે અને 23.99 ગુંઠા સરકારી દવાખાનાના નામકરણ કરીને આપવાની શરત.
આ ઘટનાએ ગુજરાતમાં સરકારી જમીનના રેકોર્ડ અને વ્યવસ્થાપનની ખામીઓને ઉજાગર કરી છે. જો તપાસ થાય તો અન્ય ખુલાસા પણ થઈ શકે છે. આ મામલો હવે કાનૂની રીતે જટિલ બની શકે છે અને પંથકના લોકોની આરોગ્ય સેવા પર અસર પડવાની ભીતિ છે.